કેવડિયા રાજધાની અને આદિવાસીઓ માટે અલગ રાજ્ય હશે ભીલ પ્રદેશ. ગાંધીનગર પાટનગરની ભૂમિ પરથી વિશ્વ આદિવાસી અધિકાર દિવસે સંમેલન સંબોધતા ચૈતર વસાવાએ દેશમાં આદિવાસીઓ માટે ઓગણત્રીસમાં અલગ રાજ્યનો સૂર વ્યક્ત કર્યો છે.
વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે ગાંધીનગરમાં આયોજિત સંમેલનમાં દેડિયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવા સંવિધાન મુજબ આદિવાસીઓના અધિકારો માટે અલગ મૂડમાં જોવા મળ્યા. ચૈતર વસાવાએ આદિ અનાદિકાળથી આદિવાસી પૂર્વજોએ આપેલા યોગદાનને યાદ કરાવ્યું. રામાયણ, મહાભારત કાળ કે વિદેશી આક્રમણો, મરાઠા, રાજપૂત શાસનો કે પછી સ્વતંત્રતા સંગ્રામના ભીલ પૂર્વજોના બલિદાનની ગૌરવશાળી ગાથા રજૂ કરી હતી. ભીલ પૂર્વજોના બલિદાન છતાં ઇતિહાસમાં સ્થાન ન હોય આઝાદી પહેલા અને બાદમાં પણ આદિવાસીઓને તેમના હક, અધિકાર અને વિકાસથી વંચિત રાખવા બદલ રોષ વ્યક્ત કર્યો હતો. સાથે જ મેદનીને આહવાન કર્યું હતું કે ક્યાં સુધી આપણે આપણા જંગલ, જમીન, રોડ, રસ્તા, પાણી, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય સહિતના અધિકારો માટે રસ્તા પર ઉતરતા રહીશું. લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન ક્યાં સુધી કરતા રહીશું? આઝાદીના ઇઠ્યોતેર વર્ષ સુધી તો ભીલ પૂર્વજોએ સરકારોને આ જ વિનંતી કરી હતી, પણ કોઈ સરકારે આદિવાસીઓ પ્રત્યે ધ્યાન આપ્યું નથી. ગાંધીનગર પાટનગરની ભૂમિ પરથી ચૈતર વસાવા જાણે ચેતવણી આપતા હોય તેમ કહ્યું હતું કે જો આ સરકારો આદિવાસી સમાજનો વિકાસ કરવા નથી જ માંગતી તો અમે ભીલ પ્રદેશ બનાવવા તૈયાર છીએ. દેશની આઝાદી બાદ ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને રાજસ્થાનમાં ભીલ પ્રદેશ વહેંચી દેવાયો. મધ્યપ્રદેશના તેર, રાજસ્થાનના બાર, ગુજરાતના ચૌદ, મહારાષ્ટ્રના બાર જિલ્લામાં વસતા આદિવાસીઓ માટે સરકાર અલગ અલગ ભીલ પ્રદેશ નહીં બનાવે તો અમે અલગ ભીલ પ્રદેશ બનાવીશું. કેવડિયા રાજધાની અને આદિવાસીઓનું અલગ રાજ્ય હશે ભીલ પ્રદેશ. તેલુગુઓને તેલંગાણા, તમિલોને તમિલનાડુ, મરાઠાને મહારાષ્ટ્ર, ગુજરાતીઓને ગુજરાત, નાગાસ પ્રજાતિને નાગાલેન્ડ, પંજાબીઓને પંજાબ, તો દેશમાં ઓગણત્રીસમું રાજ્ય ભીલ પ્રદેશ બને તેમાં કોઈ પણ પાર્ટી કે સરકારોને વિરોધ ન હોવો જોઈએ. Vicky Joshi, channel Narmada, Bharuch.
ત્યારે આપણો ઇતિહાસ ગૌરવશાળી છે, આપણી સંસ્કૃતિ ગૌરવશાળી છે, આપણી સભ્યતા હજારો વર્ષો પૂર્વની છે. સમાજમાંથી આપીએ છીએ ત્યારે ગર્વ થાય છે આપણને. આપણા પૂર્વજો બહારની જે સભ્યતા, બહારના જે લોકો અતિક્રમણો કર્યા, આક્રમણો કર્યા, એમાં ડચ હોય, હુણ હોય, પોર્ટુગીઝો હોય, અંગ્રેજો હોય, એમની સામે પણ આપણા પૂર્વજો લડ્યા છે. તમે તાત્યા મામાનો ઇતિહાસ જોઈ લેજો, તમે ખાદ્યા નાયક તિલકા માંઝી, બિરસા મુંડા જેવા આપણા પૂર્વજોએ વર્ષો સુધી લડી લડીને પોતાની શહીદી વહોરી છે.
દેશ આઝાદ થયા પછી દેશના વિકાસમાં પણ આપણા સમાજનું ખૂબ મોટું યોગદાન છે. જ્યારે નર્મદા ડેમની વાત હતી, જ્યારે કરજણ ડેમ, કડાણા ડેમની વાત હતી, જ્યારે ઉકાઈ ડેમની વાત હતી, જ્યારે વિસ્તારોમાં રોડ રસ્તા કાઢવાની વાત હતી, જ્યારે આપણા વિસ્તારોમાં જીઆઈડીસી, જીએમડીસી લાવવાની વાત હતી, ખાણ ખનીજ માટે જમીનો આપવાની વાત હતી, દેશના વિકાસ માટેની વાત હતી, કાકરાપાર હોય, એટલા માટે જ આગળ પણ મેં કીધું હતું, આજે પણ હું કેમ છું આ ગાંધીનગરની પાટનગરની ભૂમિમાંથી આવનાર દિવસોમાં સાહેબ જો આ સરકારો આદિવાસી સમાજની વિકાસ નહીં જ કરવા માંગતી હોય તો સરકારોને હવે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન આપવા માટે અમે હવે તૈયાર નથી. અમે અલગ ભીલ પ્રદેશ બનાવવા માંગીએ છીએ. અમારો ભીલ પ્રદેશ હતો, દેશ આઝાદ થયો અને એ ભીલ પ્રદેશને રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતમાં વહેંચી દેવામાં આવ્યો છે. આજે પણ અમારા ચારો રાજ્યમાં વહેંચાયેલો ભીલ પ્રદેશ, આજે પણ અમારી રહેણી કહેણી, અમારી સંસ્કૃતિ, અમારી પરંપરા, અમારી બોલી ભાષા, આજે પણ અમારા સામાજિક પ્રસંગો, આજે પણ દરેક રાજ્ય સાથે અમારા રોટી બેટીના વ્યવહારો છે. એટલા માટે અલીરાજપુર જાંબુવાને પણ નજીક પડશે, મહારાષ્ટ્ર નંદુરબારથી લઈને પાલઘરને પણ નજીક પડશે, ગુજરાતના અંબાજીથી ઉમરગામ સુધીના લોકોને પણ સેન્ટરમાં પડશે અને રાજસ્થાનના લોકોને પણ સેન્ટરમાં પડશે. આ સરકારો જો વિકાસ કરવા નહીં માંગશે તો અમે જે લડાઈ લડવી પડશે તે લડીશું, કેવડિયાને રાજધાની બનાવીશું અને અલગ રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું. આ અમારા અધિકારો છે, સંવિધાને આપેલા અધિકારો છે. સંવિધાનના આર્ટિકલ તમે વાંચી લેજો. જે રીતે તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, ઝારખંડ બન્યું, છત્તીસગઢ બન્યું, એવી જ રીતે અમે આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ આપો, અમે અમારો વિકાસ કરી લઈશું.